દેલવાડા મુકામે ફ્રી નેત્ર નિદાન કેમ્પનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. Story report by Mavji Vandher, Una, Gir Somnath.
નામ પરિચય આપજો.
હું હાજી શફી બાનવા, દેલવાડા ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી, અને આજરોજ દેલવાડા મુકામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખનો નિદાન કેમ્પ રાખેલ છે અને આંખના નિદાન કેમ્પની અંદર સારી મોટી સંખ્યાની અંદર લોકો હાજરી દીધી છે અને પોતપોતાનું નિદાન કરાવે છે. મેં પોતાનું પણ મારી આંખનું નિદાન કરાવ્યું છે અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નોખા નોખીની સંસ્થાઓથી અને નોખી નોખી જગ્યાએ તમામ રોગના નિદાનો માટે કેમ્પ કરે છે. એ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનું સારું એવું કામ છે. ગામડે ગામડે બી કરે છે, દેલવાડા ગામની અંદર બી કરે છે, અન્ય ગામોની અંદર બી કરે છે, નવા બંદર જેવા ગામોમાં બી કર્યા છે. અને આજરોજ અહીંયા કર્યું છે આંખના માટે કરીને, એમાં મેં પોતાએ પણ આ આંખનું નિદાન કરાવી અને દવા લીધી છે અને આ બદલ આવા કામો કરતા રહે એવી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ મારી વિનંતી છે. અને આ દેલવાડા ગામે આજે કેમ્પ યોજવામાં આવ્યો તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ.
मेरा नाम सीताराम मिश्रा है। मैं रणछोड़ दास जी हॉस्पिटल राजकोट से आते हैं। देलवाड़ा में आए हुए हैं, मोतियाबिंद ऑपरेशन कैटरेक्ट के लिए आए हैं, जिसमें से OPD कम से कम 150 का जांच किए हैं, जिसमें मोतियाबिंद और बेल का ऑपरेशन के लिए 60 मरीज को भर्ती किए हुए हैं जाने के लिए।
सर, उसको कैसे ले जाएंगे और कैसे?
बस से अपना एम्बुलेंस से लेके जाएंगे और लेके जाएंगे और वहाँ यहाँ पर फिर लेके आ जाएंगे।
आपने आज जो ये कार्यक्रम किया है, किसके सहयोग से किया है?
કુબાવત ચેરિટેબલ.
हाँ, कुमावत चेरिटेबल ट्रस्ट के तरफ से।
Okay okay.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા રાજકોટના સહયોગથી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલના સહયોગથી આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલથી બસ આવે, બસ લઈને મૂકી જાય. તેમાં દવા, આંખના ટીપા, ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવે છે તથા રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટથી નેત્રમણિ બી ફ્રી ઓફ કરવામાં આવે છે અને અત્યંત આધુનિકથી ઓપરેશન મોતિયાનું કરી આપવામાં આવે છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તેને આભાર વ્યક્ત કરે છે.
આજે કેટલાક ઓપરેશન માટે ગયા છે?
આજે કેટલા દર્દીઓને તપાસ્યા છે, શું કહેશો?
ઓપરેશન.
આજે ટોટલ 110 નામ લખાણા હતા. એમાં મોતિયાવાળા 22થી 23 હજી સુધીમાં મળી આવ્યા છે. તેમનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા રણછોડદાસ બાપુને સહયોગથી ઓપરેશન કરી આપવામાં આવશે.
કેટલા લોકોની સર્જરી કરવાની જરૂર છે?
હા, સર્જરી 22થી 23 લોકોના મોતિયાના ઓપરેશન કરી નેત્રમણિ નાખી ઓપરેશન કરી આપશે.
નામ પરિચય આપજો.